100 બીમારીઓની એક દવા, ફક્ત એક ચમચી રાત્રે લઈ લો અને પછી જુઓ ચમત્કારિક ફાયદા. જો હું તમને કહું કે એક નાનકડી વસ્તુ તમને અનેક બીમારીઓમાંથી બચાવી શકે છે, તો શું તમે વિશ્વાસ કરશો? અને જો એ પણ કહું કે આ માટે તમારે કોઈ મોંઘી દવા લેવાની જરૂર નથી કે જીમમાં કલાકો સુધી પરસેવો પાડવાની પણ જરૂર નથી, બસ રોજ રાત્રે એક સરળ કામ કરવાનું છે, તો શું તમે માનશો? કદાચ નહીં. પણ મેં પણ પહેલા વિશ્વાસ નહોતો કર્યો, કારણ કે મને લાગ્યું કે આ કેવી રીતે શક્ય છે? પેટ સાફ થવું, સુગર કંટ્રોલ થવું, કોલેસ્ટ્રોલ ઓછું થવું, વજન ઘટવું, એ પણ માત્ર એક નાનકડી આદતથી. પરંતુ જ્યારે આ બાબત પર રિસર્ચ કરવામાં આવ્યું તો પરિણામો ચોંકાવી દે તેવા હતા. જે લોકોએ આ ઉપચાર કર્યો, થોડા જ દિવસોમાં તેમના શરીરમાં અંદરથી પરિવર્તન આવવા લાગ્યું. પરંતુ સવાલ એ છે કે આ નાનકડી વસ્તુ શું છે જે આટલા મોટા કામ કરી શકે છે? શું તમે જાણો છો કે મોટા ભાગના ભારતીયોના આહારમાં ફાઈબરની ઉણપ હોય છે? ફાઈબર એ એવી વસ્તુ છે જે આપણા પાચન તંત્રને સ્વસ્થ રાખે છે, પરંતુ ફાઈબરની ઉણપથી કબજિયાત જ નહીં થતી, તેમાંથી ધીમે ધીમે શરીરમાં કોલેસ્ટ્રોલ અને સુગર પણ વધવા લાગે છે. જો તમારું પેટ પણ રોજ બરાબર સાફ નથી થતું, એસિડિટી, ગેસ અને રોજની સુસ્તીથી તમે પરેશાન છો, તો જાણી લો કે જો આ સમસ્યાઓ લાંબા સમય સુધી ચાલે તો તે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ અને સ્થૂળતા જેવી મોટી બીમારીઓમાં બદલાઈ શકે છે. સદનસીબે કુદરત આપણને એક એવી વસ્તુ આપી છે જે આપણા પાચન તંત્રને કુદરતી રીતે સાફ કરે છે. જી હા, આ વસ્તુને કેટલાક લોકો કુદરતનો સાવરણો એટલે કે પેટનો સાવરણો પણ કહે છે, કારણ કે તે આપણા આંતરડાને અંદરથી બિલકુલ સાફ કરી દે છે અને તેનું નામ છે ઈસબગુલ, જેને અંગ્રેજીમાં સાહિલિયમ હસ્ક કહે છે. ઈસબગુલ એ કુદરતી ફાઈબર છે જેને પ્લાન્ટેગો ઓવેટા નામના છોડમાંથી બીજમાંથી મળે છે. તેનો કોઈ સ્વાદ, ગંધ કે રંગ નથી હોતો, પરંતુ જેવો તમે તેને પાણી કે દૂધમાં ભેળવો છો તરત જ જેલ જેવો બની જાય છે. આ જેલ તમારા પેટમાં જઈને આંતરડાને સાફ કરે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે કે જો તમને આ વિડીયો ઉપયોગી લાગે અને તમને લાગતું હોય કે આ માહિતીથી કોઈનો લાભ થઈ શકે છે, તો કૃપા કરીને વિડીયોને લાઈક કરજો અને તમારા દરેક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જરૂરથી શેર કરજો અને અમારી ચેનલ હેલ્થ હેબિટને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. જ્યારે તમે રોજ રાતે ઈસબગુલ લેવાની આદત પાડી લો છો ત્યારે તેનાથી શરીરમાં ઘણા સકારાત્મક ફેરફારો આવે છે, જેમાં નંબર 1 છે પાચન તંત્ર અને ડિટોક્સિફિકેશન. રાત્રે ઈસબગુલ લેવાનો સૌથી મોટો ફાયદો એ છે કે તમારા આંતરડાને હળવાશથી સાફ કરે છે. તેને લેવાથી સવારે પેટ પર કોઈ પણ દબાણ કે અવગડતા વગર સરળતાથી સાફ થવા લાગે છે. તેથી જે લોકોને સવારે એકવારમાં પેટ સાફ નથી થતું કે પેટમાં મરોડ કે દુખાવો રહે છે, તેમના માટે આ એક ઉત્તમ ઉપાય છે. તેને લેવાથી પાઇલ્સ થવાનું જોખમ પણ ઓછું થાય છે અને આઈબીએસ એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ જેવી સમસ્યાઓમાં પણ આરામ મળે છે.
નંબર 2 છે હૃદયનું સ્વાસ્થ્ય. ઈસબગુલમાં રહેલો સોલ્યુબલ ફાઈબર શરીરમાં વધારાના કોલેસ્ટ્રોલને શોષીને શરીરમાં સમાય તે પહેલા જ તેને બહાર કાઢી નાખે છે. ખાસ કરીને ખરાબ કોલેસ્ટ્રોલ, એલડીએલ કોલેસ્ટ્રોલ ને ઈસબગુલ 5થી 10% સુધી ઓછું કરી શકે છે, જેનાથી હાર્ટ એટેકનું જોખમ કુદરતી રીતે ઘટી જાય છે. નંબર 3 છે બ્લડ સુગરને કંટ્રોલ કરે છે. જ્યારે તમે ઈસબગુલ ખાવ છો તો તેનો ફાઈબર ભોજનમાં રહેલા સુગરના પચવાની પ્રક્રિયાને ધીમી કરી દે છે. તેનાથી જમ્યા પછી બ્લડ સુગર અચાનક વધતી નથી. જો તમે ડાયાબિટીસના દર્દી છો અથવા પ્રી ડાયાબિટીક સ્ટેજમાં છો, તો પણ રોજ રાત્રે ઈસબગુલ લેવું એક સારી આદત રહેશે. નંબર 4 છે વજન નિયંત્રણ કરવામાં. ઈસબગુલ વજન ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. તે પેટમાં જઈને જેલ બનાવે છે, જેનાથી પેટ ભરેલું લાગે છે અને ભૂખ ઓછી લાગે છે. તેનાથી મોડી રાત્રે નાસ્તો કરવાની કે આડી અવળી વસ્તુઓ ખાવાની આદત ઓછી થઈ જાય છે અને કેલરીનું પ્રમાણ ઘટે છે, જેનાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. ઈસબગુલનો ઉપયોગ કેવી રીતે કરવો? કોઈ પણ વસ્તુની જેમ ઈસબગુલના આ ફાયદા પણ તમને ત્યારે જ મળશે જ્યારે તમે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરશો. સૌપ્રથમ જાણીએ કે કેટલી માત્રામાં લેવું જોઈએ. પુખ્ત વયના લોકો માટે સુરક્ષિત માત્રા 1થી 2 ચમચી, એટલે કે 5થી 10 ગ્રામ છે. 7થી 12 વર્ષના બાળકો માટે માત્ર અડધી ચમચી કરી શકાય, લગભગ 2થી 5 ગ્રામ. લેવાની રીત: સૌપ્રથમ એક ગ્લાસ, લગભગ 200 ml સામાન્ય કે હુંફાળું પાણી લો. તેમાં એક ચમચી ઈસબગુલ નાખો, બરાબર મિક્સ કરો અને તરત જ પી લ્યો. યાદ રાખો, મિક્સ કરતા તરત જ પીવું જરૂરી છે, નહીં તો તે ઘટ્ટ થઈ જશે અને પીવું મુશ્કેલ બનશે. આ પછી અડધો ગ્લાસ સાદું પાણી ઉપરથી જરૂર પીવું. યોગ્ય સમય: ઈસબગુલ લેવાનો શ્રેષ્ઠ સમય ડિનરના 30થી 45 મિનિટ પછી અને સૂતા પહેલાનો છે. તમે પાણીની જગ્યાએ હુંફાળા દૂધ સાથે પણ લઈ શકો છો, પરંતુ જો તમારું કોલેસ્ટ્રોલ વધેલું ન હોય તો જ. મહત્વની સાવધાની: હંમેશા યાદ રાખો કે ઈસબગુલ સાથે પૂરતા પ્રમાણમાં પાણી લેવું જરૂરી છે. પાણી ઓછું હશે તો ફાયદાના બદલે સમસ્યા વધી શકે છે. તેને ક્યારેય પણ સૂકું ન ખાવું, હંમેશા પ્રવાહીમાં ભેળવીને જ પીવું. જો તમે કોઈ દવા જેમ કે થાઇરોઇડ કે બીપીની નિયમિત લેતા હોય તો ઈસબગુલ અને દવા વચ્ચે ઓછામાં ઓછો 2 કલાકનો અંતર રાખો. ઈસબગુલ એક કુદરતી અને સલામત ઉપચાર છે. જો યોગ્ય રીતે કરવામાં આવે તો ઘણા ફાયદાઓ આપી શકે છે. આજે જ તમે તેને તમારી દિનચર્યાનો ભાગ બનાવો. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને ઈસબગુલ વિશે જાણીને કંઈક નવું શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર અને સગા સંબંધીઓ, દરેક વ્યક્તિ સાથે શેર કરો જે પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન છે, જેથી તેઓ પણ આ અમૂલ્ય માહિતીનો લાભ લઈ શકે. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા છો તો તરત જ હેલ્થ હેબિટ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવવાનું ભૂલશો નહીં, જેથી અમારા નવા અને આવા જ માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. ત્યાં સુધી હસતા રહો, હસાવતા રહો. Thank you.